લોકલ વોકલ બીઝનેસ દ્વારા ત્રણ દિવસ બીઝનેસ એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું. લોકલ વોકલ બીઝનેસ દ્વારા ત્રણ દિવસીય બીઝનેસ એક્સ્પોનું આયોજન. ત્રણ દિવસમાં એક લાખથી વધુ વિઝિટરો એલવીબી એક્સ્પોની મુલાકાત લેશે. એકસો ત્રીસથી વધુ સ્ટોલમાં કંપનીઓ બિઝનેસ એક્સચેન્જ કરશે. લોકલ વોકલ બિઝનેસના ફાઉન્ડર આકાશ વઘાસિયાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના વોકલ ફોર લોકલના મિશન અંતર્ગત ચાલી રહેલ સંસ્થા લોકલ વોકલ બીઝનેસ દ્વારા ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાના હેતુથી આવનારી તારીખ ત્રણ, ચાર અને પાંચ જાન્યુઆરી બે હજાર પચીસના એક્સપો કાર્નિવલ યોજાશે. આ સંપૂર્ણ આયોજન હેપીનેસ બેન્ક્વેટ હોલ, પૂર્ણા કેનાલ રોડ, કોસમાડા, સુરત ખાતે યોજાશે. એકસો ત્રીસ કરતાં પણ વધારે સ્ટોલ ધારકોની પોતાની પ્રોડક્ટ અને સર્વિસ આ એક્સપોમાં વિઝિટર સામે પ્રેઝન્ટ થવાની છે. આ એક્સપોમાં અંદાજે ત્રણ દિવસમાં એક લાખ વિઝિટરોનો ટાર્ગેટ છે. આ એક્સપોમાં ફિબોવિક્સ વેલ્થ મેનેજમેન્ટ, એન્થમ કોર્પોરેશન જેવી કંપનીનો સાથ સહકાર મળ્યો છે. આ એક્સપોમાં સુરતના ઘણા બધા કોર્પોરેટર ગેસ્ટ, જેને પોતે મોટા લેવલ પર પોતાની કંપનીને પહોંચાડી છે, તેમણે આમંત્રિત કર્યા છે. આ એક્સપો વિઝિટર્સ માટે સમય સવારે નવ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધીનો રહેશે. આ બિઝનેસ મલ્ટી કેટેગરી એક્સપોમાં એકસો ત્રીસ કરતાં વધારે સ્ટોલ છે, જેમાં I T, solar, textile, food and beverage અને બીજી ઘણી બધી અંદાજે ત્રીસ કરતાં વધારે કેટેગરીના સ્ટોલ છે. આ બિઝનેસ એક્સપોમાં એન્ટ્રી માટે પાસ ફરજિયાત છે અથવા એક્સપો કાર્નિવલ ડોટ ઇન પર રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. આ એક્સપો શરૂ થઈ ગયા અગાઉ બે તારીખની રાતે બાર વાગે ઓનલાઈન રજિસ્ટ્રેશન બંધ કરવામાં આવશે. જેમણે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવાનું હશે તેમને ફ્રી એન્ટ્રી મળવાપાત્ર છે. આટલું જ નહીં, અત્યાર સુધીમાં એક લાખથી વધુ પાસ સુરતભરમાં વિતરણ કરાયા છે, જ્યારે વીસ હજારથી વધુ ઓનલાઈન રજિસ્ટ્રેશન આવી ચૂક્યા છે. સ્ટોલ ધારકો પાસેથી ને એલએલબીના કોઈ બી મેમ્બર પાસેથી એન્ટ્રી પાસ શહેરીજનો ડાયરેક્ટ મેળવી શકશે, પરંતુ એલવીબી એક્સપોમાં બિઝનેસ સ્ટોલ લેનાર કંપની ક્વોલિટી બિઝનેસ મળી રહે તેના માટે એક્સપો સ્થળે રજિસ્ટ્રેશન કે પાસ વગર આવનાર વિઝિટરો માટે એન્ટ્રી માટે નોમિનલ ચાર્જ રાખવામાં આવે છે, જેથી ક્વોલિટી વિઝિટર આવે અને તે ઉત્સુક વિઝિટરોને અને સ્ટોલ ધારકોને ફાયદો થઈ શકે.
ચોથું વર્ષ અમારું છે. આ વર્ષે ફરીથી અમે એક્સપો કાર્નિવલનું આયોજન કરવા જઈ રહ્યા છીએ, happiness banquet hall, canal road, Puna ગામ, સુરત ખાતે. આ અહીંયા ઘણી બધી તક છે કે લોકો અહીં આવીને પોતાનો નવા બિઝનેસની શોધખોળ કરી શકે છે, નવા બિઝનેસની તક મેળવી શકે અને અહીંયા મલ્ટી કેટેગરી એક્સપો છે. આ એક્સપોમાં અહીંયા food and beverages, I T sector, finance sector અને ઘણા બધા એવા સુરત સિવાય લોકલ લોકલ આણંદ, નડિયાદ, ઇન્દર, નાસિક, ભાવનગર, બરોડા, રાજકોટ.